ભારતની જીતની ઉજવણીમાં ફટાકડા ફોડવા બાબતે મારામારીના કેસમાં ખોખરા પોલીસે સાત લોકોની ધરપકડ કરી. શહેરના ખોખરા વિસ્તારમાં રવિવારે રાત્રે પાકિસ્તાન સામેની મેચમાં ભારતની ભવ્ય જીત બાદ ફટાકડા ફોડવા બાબતે મારામારીનો બનાવ સામે આવ્યો હતો. ફટાકડા ફોડતા વાહન ચાલક પર તણખો ઉડ્યો હતો, જેને લઈને બોલાચાલી બાદ બંને પક્ષના લોકો આમને સામને આવી ગયા હતા, જેમાં બે વ્યક્તિને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અનુપમ ત્રણ રસ્તા પાસે આવેલી છબીલદાસની ચાલી પાસે ગોપીસિંહ નામનો વ્યક્તિ જાહેરમાં ફટાકડા ફોડી રહ્યો હતો અને આ સમયે અલગ અલગ બે એક્ટિવા પર રખિયાલ વિસ્તારમાં રહેતા શકીલ હસન કાઝી અને તેના મિત્રો ત્યાંથી પસાર થયા હતા. ગોપીસિંહે ફટાકડો ફોડતા તેમના પર તણખો પડ્યો હતો, જેથી બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારી થઈ હતી. પોલીસે બંને પક્ષની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ખોખરા પોલીસે ગોપીસિંહ શેરગીર, સુરજસિંહ રાજપૂત, વસીમ શેખ, શકીલ હસન કાઝી અને શાહરૂખ પઠાણ અને બે સગીર એમ કુલ સાત આરોપીઓને ઝડપી લઈને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.
જે ધરપકડ કરવામાં આવેલી છે એમાં એક પક્ષે શકીલ અહમદ ઉર્ફે શેરા કરીને છે, શાહરૂખ ઇસરાર કરી છે અને એક વસીમ ઉર્ફે વસીઉદ્દીન છે. જેમાં એક આરોપી છે જેનું નામ ખુલ્યું છે મોહમ્મદ આસિફ, એ હજુ ફરાર છે અને એ સિવાય આ લોકો જોડે કોણ કોણ આરોપી હતા એ લોકોની રિમાન્ડ લઈને પૂછપરછ કરવામાં આવશે. જ્યારે સામેના પક્ષે છે એ સુરજ રાજપૂત અને ગોપીસિંહ શેરગીલ એ બે તેમજ અન્ય બે સગીરોની અટક કરવામાં આવેલી છે અને એ પક્ષે પણ હજી અન્ય કોણ કોણ આરોપી હતા તેઓની રિમાન્ડ લઈને વધુ પૂછપરછ કરવામાં આવશે.